જોઈએ વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે મુંબઈમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નેવું વર્ષની ઉજવણી નિમિત્તે આયોજિત કાર્યક્રમને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય નાણામંત્રી nirmala sitharaman અને RBI ગવર્નર Shaktikanta Das પણ ભાગ લેશે. આ દિવસોમાં વડાપ્રધાન મોદી લોકસભા ચૂંટણી માટે પ્રચાર કરી રહ્યા છે. તેઓ સતત જાહેર સભાઓ પણ કરી રહ્યા છે અને લોકોને તેમની સરકાર દ્વારા કરવામાં આવેલા કામ વિશે જણાવી રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ Reserve Bank of India Act ઓગણીસો ચોત્રીસ હેઠળ કરવામાં આવી હતી અને એક જાન્યુઆરી બે હજાર ઓગણપચાસના રોજ તેનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. બેંક કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, વાણિજ્ય બેંકો, રાજ્ય સહકારી બેંકો માટે બેન્કર તરીકે કાર્ય કરે છે. RBI રૂપિયાના વિનિમય મૂલ્યની સ્થિરતા જાળવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે અને આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળના ભારતના સભ્યપદના સંદર્ભમાં સરકારના એજન્ટ તરીકે કાર્ય કરે છે. રિઝર્વ બેંક વિવિધ પ્રકારના વિકાસલક્ષી અને પ્રચારાત્મક કાર્યો પણ કરે છે. આ ઉપરાંત રિઝર્વ બેંક ભારત સરકારના લોન કાર્યક્રમ પણ સંભાળે છે. ભારતમાં રિઝર્વ બેંક પાસે એક રૂપિયાના સિક્કા અને નોટો સિવાય અન્ય ચલણ જારી કરવાનો એકમાત્ર અધિકાર છે. કેન્દ્ર સરકારના એજન્ટ તરીકે રિઝર્વ બેંક પણ એક રૂપિયાની નોટ અને સિક્કાઓ તેમજ સરકાર દ્વારા જારી કરાયેલ નાના સિક્કાઓનું પ્રસારણ કરે છે. તો Narendra Modi Mumbai Reserve Bank of ઇન્ડિયાના કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચશે. ત્યાં તેઓ સંબોધન પણ કરશે. નેવું વર્ષ પૂર્ણ થવા અંગે સમારોહમાં તેઓ હાજરી આપવા mumbai પહોંચશે.